અને સુરતમાં વિકૃત યુવકના ત્રાસથી ઓગણીસ વર્ષીય યુવતી આપઘાત કરી લેતા ચકચાર મચી છે. નેનુ વાવડીયા નામની મૃતક યુવતી ખાનગી ટ્યુશન ક્લાસમાં શિક્ષિકા તરીકે નોકરી કરતી હતી. કતારગામના વિધિ પેલેસમાં નેના રણજીતભાઈ વાવડીયા પરિવારની સાથે રહેતી હતી. દીકરીના આપઘાતથી પરિવાર શોકમાં ગરકાવ થયો છે. પરિવારે આરોપ લગાવ્યો કે અસામાજિક વૃત્તિ ધરાવતા શખ્સના લીધે દીકરીએ જીવન ટૂંકાવ્યું. છેલ્લા ત્રણ વર્ષથી વિકૃત યુવક નેનુ વાવડિયાને હેરાન કરતો હતો. અવારનવાર બ્લેકમેલ કરી ત્રાસ ગુજારતો. વારંવાર પજવણી અને હેરાનગતિથી ત્રસ્ત થયેલી યુવતીએ ઘરમાં પંખા સાથે લટકી ગળે ફાંસો ખાઈ લીધો. સમાજ આગેવાનોએ દીકરી માટે ન્યાયની માંગ કરી. સામાજિક આગેવાન વિજય મંગુકિયાએ દીકરીને ન્યાય મળે તે માટે વિકૃત શખ્સને સજા મળે તેવી રજૂઆત સાથે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો હતો.
મને આજથી છ મહિના પહેલા રજૂઆત એવી કરેલી, પપ્પા મને ખબર પડી એટલે મેં છોકરીએ મને એવું કીધેલું, પપ્પા આ નીલ નામનો છોકરો છે ઘર સુધી આવે છે રોજ પાછળ પાછળ. એટલે મેં કીધું આપણે ભાઈ આપણે ભણવા જ નથી જવું. પછી મેં છોકરીના પપ્પાને ફોન કરેલો, મેં કીધું આ તમારો છોકરો મારા ઘર સુધી આવે છે, મેં કીધું એને તમે સમજાવો અને આપણે બદનામીને કારણે આપણે પોલીસ સ્ટેશનથી નહીં ગયેલા. પોલીસવાળાને હવે બે દિવસ તો અમે આમાં હતા, હવે આજ અમને અત્યારે બોલાવ્યા છે, પોલીસ સહયોગ આપે છે, કઈ પોલીસનો અત્યારે મને કઈ ઓલું લાગતું નથી, પણ ન્યાય આપે એ આપણે કઈ કલમો લગાડવી એ બધી એને ખબર હોય, મને એવી કઈ ખબર પડતી નથી.
અને કોઈ પણ દીકરી, કોઈ પણ સમાજની કોઈ પણ દીકરી સુસાઇડ ન કરે, આપઘાત ન કરે, આત્મઘાતી પગલું ન ભરે, એના માટે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે પત્ર દ્વારા કે જ્યારે જ્યારે ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે આની પાછળ વ્યાજખોરો જ જવાબદાર હોય છે અને વ્યાજખોરોને કાયદાકીય રીતે ચુંગલમાં ફસાવી અને જેલના હવાલે કરવામાં આવે એવા અમારી પાટીદાર સમાજની લાગણી અને માંગણી છે.
અને સુરતમાં વિકૃત યુવકના ત્રાસથી ઓગણીસ વર્ષીય યુવતીનો આપઘાત. પાટીદાર અગ્રણી અલ્પેશ કથીરિયા મૃતક યુવતીના ઘરે પહોંચ્યા. જવાબદારની સામે આકરી કાર્યવાહીની કથીરિયાની માંગ અને કથીરિયાએ પરિવાર સાથે મુલાકાત કરી સાંત્વના પાઠવી. પાટીદાર સમાજ પરિવારની સાથે ઉભો છે, અલ્પેશ કથીરિયાએ કહ્યું.
દીકરીએ જે સુસાઇડ કર્યું એના પરિવારને મળ્યા બાદ એમના પરિવારની માંગણી છે કે આમાં ગુનો દાખલ થવો જોઈએ અને દીકરીના પિતાએ પણ જે આ છોકરો જે હેરાન કરતો હતો એના પિતાને પણ રજૂઆત કરી હતી. એના પિતાએ પણ એવું કીધું કે જે થાય એ કરી લો. તો આવા દીકરાને જ્યારે પિતા સપોર્ટ કરતા હોય છે ત્યારે કાર્યવાહી થવી જોઈએ અને આવા અસામાજિક તત્વો, લુખાઓ અને આરોપીઓના કારણે સભ્ય સમાજની સારી એવી શિક્ષિકા દીકરીએ જ્યારે સુસાઇડ કર્યું છે ત્યારે એને ન્યાય મળે, કાયદેસરની કાર્યવાહી થાય અને આવા લુખાઓ વિરુદ્ધ પગલાં ભરાય એ માટેની અમારી માંગણી છે. એ માટે અહીંયા પધાર્યા છીએ.
પીએસસીને એની રજૂઆત કરી છે અને અત્યારે જે દીકરીએ સુસાઇડ કર્યું છે એમના પિતા પોતાની ફરિયાદ આપી રહ્યા છે. ન ભરાવવું જોઈએ. કોઈ પણ લુખ્ખો અસામાજિક તત્વ ગમે એટલો મજબૂત હોય, ગમે એવો લુખ્ખો હોય, ગમે એવો પૈસાવાળો હોય, તમે પોલીસ છે, વકીલ છે, કોર્ટ છે, સભ્ય સમાજ છે, તમારા આડોશી પાડોશી છે, ઇવન મા બાપ છે, તો ત્યાં રજૂઆત થવી જોઈએ અને આરોપી અને લુખાઓનો પરિવાર ડરમાં જીવે એવી કાર્યવાહી થવી જોઈએ. આવું મોતનું પગલું ભરીને આપણે પરિવારને મુશ્કેલીમાં મૂકીએ છીએ. મારી મીડિયાના માધ્યમથી વિનંતી છે કે આવું પગલું કોઈ પણ વ્યક્તિએ ના ભરતા સભ્ય સમાજનો સહારો લેવો જોઈએ.